મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. આપને ખબર હશે કે રોલ્સ રોયસની ગાડીઓ ખૂબ જ મોંઘી હોય છે, પરંતુ એ કદાચ નહીં ખબર હોય કે શા માટે એટલી મોંઘી હોય છે. સ્ક્રીન પર જે આપને વિડીયો દેખાય છે, આ ગાડીને Rolls Royce કહેવાય છે. આપને જણાવીએ કે ન્યૂઝપેપર વેચીને ઘરનું ગુજરાન ચલાવતા છોકરાએ જ્યારે એવી કંપની ઊભી કરી કે જેની ગાડીઓ આજે પણ શરૂ થાય છે 3 કરોડ રૂપિયાથી, એવામાં આપ પોતે વિચારો કે એમને પોતાની જિંદગીમાં કેટલો સંઘર્ષ કર્યો હશે. આજે ભલે કાર કંપનીના નામમાં રોલ્સ રોયલનો ડંકો વાગતો હોય, પરંતુ આ કંપનીને ઊભી કરનારની જિંદગીમાં બે ટાઈમની રોટલી પણ પરાણે મળતી હતી. તો મિત્રો, આવો જાણીએ રોલ્સ રોયલ અને તેના પાછળની સફળતાની કહાની, અને એ પણ જાણીશું કે ભારતના રાજાએ 10 ગાડીઓ અહીંથી કેમ ખરીદી અને વટથી તેના પર કપડાં કેમ સુકવ્યા હતા, અને એ પણ જાણીશું કે આ ગાડી એટલી મોંઘી કેમ મળે છે. એ તમામ હકીકતો આપને જણાવીશું. બસ આવી રીતે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલાં. સૌથી પહેલાં મિત્રો, આપણે જણાવીએ કે રોલ્સ રોયલ કંપની બે વ્યક્તિએ મળીને બનાવી હતી, જેમાં ફ્રેડરિક હેનરી રોય અને ચાર્લ્સ રોય સામેલ હતા, જેના કારણે આ બંનેની સરનેમ મેળવીને આ કંપનીનું નામ Rolls Royce રાખી દેવાયું. પરંતુ આ કંપનીની સફળતામાં સૌથી મોટું યોગદાન હેનરીનું હતું, કારણ કે તેઓ જ્યારે 9 વર્ષના હતા તો તેમના પિતાના દેહાંત બાદ હેનરીને ઘરનું ગુજરાન ચલાવવા ન્યૂઝપેપરથી લઈને ટપાલો વહેંચવાનું કામ કરવું પડ્યું હતું. ત્યારબાદ તેમને નોર્ધન રેલવેમાં કામ કરવાની તક મળી. ત્યાર પછી તેઓ લંડન પહોંચી ગયા અને લાઇટ હન્ટ પાવર કંપનીમાં સામેલ થઈ ગયા. કંપનીના માધ્યમે તેઓ રસ્તા પર લાઇટ લગાડવાનું કામ કરતા હતા. આ બધું કામ કરી તેઓએ થોડા પૈસા મેળવ્યા, તો તેઓએ પોતાના એક મિત્ર સાથે મળી અને વીજ ઉપકરણોના નાના પાર્ટ્સ બનાવવાની કંપની ખોલી, જેના 10 વર્ષ બાદ તેઓએ ડાયનેમો બનાવવાના પણ શરૂ કરી દીધા. જો કે તેમની કંપની ચાલી તો સારી રીતે હતી, પરંતુ અમેરિકા અને બાકી દેશોએ જ્યારે ડાયનેમો બનાવવાના શરૂ કર્યા તો ત્યાંની કંપનીમાં નુકસાન થવા લાગ્યું, જેના કારણે તેઓએ ગાડીઓ બનાવવાનો નિર્ણય કર્યો. એટલા સુધી કે તેમને ગાડીમાં લાગતા એન્જિન પાર્ટ્સ વગેરે સમજવા માટે તેમણે ઘણી બધી ગાડીઓ પણ ખરીદી લીધી અને આ ગાડીઓથી તેમને ઘણું બધું શીખવા પણ મળ્યું. જેના બાદ તેમણે પોતાની 3 ગાડીઓ બનાવી, જેમાંથી એક ગાડી તો તેમણે પોતાના બિઝનેસ પાર્ટનર રહી ચૂકેલા કેલેરે મોનને આપી દીધી અને ત્યારબાદ એક વ્યક્તિએ બીજી કાર ખરીદી લીધી. ત્યારબાદ ચાર્લ્સ રોયની કહાની શરૂ થાય છે. મિત્રો, તેમની કારનો શોરૂમ પહેલાંથી જ લંડનમાં મોજૂદ હતો, એવામાં તેમને હેનરી રોયની ગાડી જોઈ તો તેમને આ ખૂબ પસંદ આવી અને અહીંથી રોલ્સ રોય કંપનીની શરૂઆત થઈ, જ્યાં બંને પોતાની પાર્ટનરશિપથી આજે આ કંપનીને આ મુકામ સુધી પહોંચાડી દીધી કે કોઈ વ્યક્તિના સપનામાં પણ રોલ્સ રોયસ ગાડી નથી આવતી, કારણ કે તેઓને ખબર છે કે આ ગાડી ખરીદવી આસાન નથી અને એ જ ગાડી ખરીદી શકે છે જેના ખીચામાં મોટી રકમ હોય અને એ રકમ 3 કરોડથી ઉપર હોય. એવામાં ઘણીવાર આપણા મનમાં સવાલ ઉદ્ભવે છે કે આ ગાડી મોંઘી કેમ છે? તો મિત્રો, આપને જણાવીએ કે આ ગાડીને આજે આખી દુનિયામાં એક સ્ટેટસ સિમ્બોલ માનવામાં આવે છે અને તેનું સૌથી મોટું કારણ છે આ ગાડીનું અનોખું એન્જિનિયરિંગ. પરંતુ આ ગાડીનું સૌથી મોંઘા હોવાનું કારણ બીજું કાંઈ નહીં પરંતુ હેન્ડમેડ બનાવટ છે, જ્યાં તેને બનાવવામાં ઓછામાં ઓછી મશીનરીનો ઉપયોગ કરવામાં આવે છે અને વધુમાં વધુ લોકોને આ ગાડી બનાવવાના કામમાં લગાડી દેવામાં આવે છે, કારણ કે જો કોઈ આ ગાડીમાં બેસે તો તેને ઘર જેવું મહેસૂસ થાય. અને આ ગાડીથી જોડાયેલ એક બીજો પણ કિસ્સો છે, જ્યાં ભારતના મહારાજા જયસિંહ રોલ્સ રોયના કાર શોરૂમમાં ગયા, પરંતુ ત્યાંના સેલ્સમેને એ કહીને તેમનું અપમાન કર્યું કે આપ અહીંથી જાઓ, આ ગાડી ખરીદવાની તમારી તાકાત નથી, આ ગાડી ખૂબ જ મોંઘી છે. તો રાજા જયસિંહે વટ ઉપર એ જ શોરૂમમાંથી 10 ગાડીઓ ખરીદી અને ભારતમાં આવી તેના પર કપડાં સૂકવ્યા અને પોતાના બેસવા માટે નહીં પણ કપડાં અને સામાન લઈ અને જવા માટે આ ગાડીનો ઉપયોગ કર્યો. હવે જાહેર વાત છે કે ભારતના રાજા મહારાજાઓથી આ પ્રકારની વાત કરવામાં આવે તો ગમે એવી શાનદાર ગાડીઓ હોય, વટે ચડી અને તેઓ તો આ જ હાલત કરે. રાજા જયસિંહે ગાડીઓની જે પણ હાલત કરી હોય તો એનો એ બિલકુલ મતલબ નથી કે ગાડી કચરો ઉપાડવા લાયક છે. કંપનીએ પોતાની પહેલી ગાડી બનાવી હતી તો તેનું નામ રોલ્સ રોયસ 10 HP રાખ્યું હતું અને આ ગાડીને સ્કોટલેન્ડના મિસ્ટર થોમસ જુનિયરે માત્ર 395 પાઉન્ડમાં ખરીદી હતી, જે ગાડી આજના સમયે પણ ખૂબ જ સારી હાલતમાં છે અને તેની આજની કિંમત 2 કરોડ 25 લાખ છે. કદાચ મિત્રો, આપને લાગતું હશે કે દુનિયાની સૌથી વધુ રોલ્સ રોયસ કાર દુબઈમાં હશે, પરંતુ એવું બિલકુલ નથી, કારણ કે સૌથી વધારે રોલ્સ રોયસ ગાડીઓ દુનિયામાં હોંગકોંગમાં મોજૂદ છે. અને જ્યારે આપ રોલ્સ રોયસ ગાડીઓના ટાયરને ફેરવશો તો તેનો જે સિમ્બોલ છે એ બાકી ગાડીઓની જેમ ટાયરની સાથે નથી ફરતો. આ સાથે ગાડીની આગળ જે સુંદર સ્ટેચ્યુ છે એ પણ ક્યારેય ચોરી નથી થઈ શકતું, કારણ કે એ ગાડી સ્ટાર્ટ થતાં જ બહાર નીકળે છે અને જેવી ગાડી બંધ થાય છે એ સ્ટેચ્યુ નીચે ચાલ્યું જાય છે. અને જો કોઈ ગાડીને સ્ટાર્ટ કરીને પણ આ સ્ટેચ્યુને ચોરી કરવાનો પ્રયત્ન કરે તો તેને હાથ લગાડતા જ તે અંદર ચાલ્યું જાય છે. એટલે કે કોઈ પણ હાલતમાં આ ગાડીનું ડુપ્લિકેટ વર્ઝન તૈયાર નથી કરી શકાતું અને ડુપ્લિકેટ કોમ્પિટિશન ના હોવાના કારણે પોતાની ગાડીઓને એટલી શાનદાર રીતે બનાવી વેચે છે કે કોઈ પણ વ્યક્તિ તેની આટલી મોટી રકમ ચૂકવીને પણ તેને ખરીદવા માટે તૈયાર રહે છે. આ ગાડીનું એન્જિન હાથથી બનેલું હોવાના કારણે લોકોનો વિશ્વાસ આ ગાડી સાથે વધુ જોડાયેલો છે. એટલા માટે જ દુનિયાના જેટલા પણ અમીર લોકો છે તે પોતાની પહેલી પસંદ આ ગાડીને માને છે.
અને જ્યાં તેમને વિશ્વાસ મળે છે કે રોલ્સ રોયસ ગાડી તેમનો સાથ રસ્તા વચ્ચે નહીં છોડે, સાથે તેમને હંમેશા રોયલ ફિલિંગ આપશે જે તેઓ મેળવવા માગે છે. દર્શક મિત્રો, આપની પાસે જો કરોડો રૂપિયા હોય તો આપ રોલ્સ રોયસ, BMW કે થાર, આ ગાડીઓમાંથી કઈ ખરીદવી પસંદ કરશો? કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.